નવરાત્રી દરમિયાન આદિવાસી સમાજ દ્વારા અનોખી પરંપરાને અનુસરવામાં આવે છે સામાન્ય રીતે જે પ્રકારે માતાની આરાધનામાં ગરબે ઘૂમવામાં આવે છે એ જ પ્રકારે આદિવાસી યુવાનો ઘેર નૃત્ય કરે છે આ નૃત્ય સાથે કેટલીક અનોખી અને વિચિત્ર ગણી શકાય તેવી પરંપરા જોડાયેલી છે જેમાં પુરુષો સ્ત્રી વેશ ધારણ કરે છે પેઢી દર પેઢી ચાલતી આવતી આ પરંપરા એક તબક્કે અંકલેશ્વર ગ્રામ્ય અને શહેરની પાંચથી વધુ મંડળીના આ આધ્યાત્મિક વારસો જાળવવા ઘેર નૃત્ય રજૂ કરતી આવી છે જે આજે પરંપરા વિસરાઈ રહી છે ત્યારે નવી દેવી ગામના આદિવાસી સમાજના યુવાનો આ ઘેર પરંપરાને જીવંત રાખી છે ચાલુ વર્ષે ઘેર પરંપરા જાળવવા આજની યુવા અને તરુણ પેઢી આગળ આવી છે અને આ કઠોળ તપસ્યા રૂપી ઘેર નૃત્ય રૂપી માતાજીની આરાધના માટે છેલ્લા એક મહિનાથી પરિશ્રમ કર્યા નૃત્ય શીખી નવરાત્રા દરમિયાન મંદિરથી નીકળી ઘેર નૃત્ય કરે છે અંકલેશ્વરમાં આદિવાસી સમાજ દ્વારા સેંકડો વર્ષોથી ચાલી આવતી પરંપરાને આગળ ધપાવવા આજની યુવા પેઢી પણ જોડાઈ રહી છે નવરાત્રી દરમિયાન ગેર નૃત્યમાં પરંપરા અને સંસ્કૃતિનો સમન્વય જોવા મળે છે અંકલેશ્વરના નવી દેવી ગામના આદિવાસી સમાજના ઘેરૈયાની પંદરથી વીસ સભ્યોની ટોળકી ગરબા દાંડિયા સાથે યુવાનો અને તરુણો નવ દિવસ ત્રિવેષ ધારણ કરી નવ દિવસ માતાજી આરાધનામાં લીન બની પરિવાર તેમજ ઘરનો ત્યાગ કરે છે નવ દિવસ ઘેરૈયા મંડળ વિવિધ સ્થળોએ યોજાતા શેરી ગરબા અને માતાજીના મંદિરે નૃત્ય કરે છે તેમજ અમે આ માતાનું ઘેર રમત કરીએ છીએ આવે છે અમે માતાજીનો ભંડારો કરીએ છીએ ને આ પહેલાંની પરંપરા ચાલતી આવી છે અને ઘણા લોકો વડીલ લોકો કરતા આવ્યા છે ને તે પ્રમાણે અમે એ કરીએ છીએ માતાજી નું કાર્ય કરીએ છે વેરાઈ માતા નું એ અમને ઘેર ચાલે છે ને દસે દસ દિવસ અમે માતાજી નું કાર્ય કરીએ છે ધર્મેશ પટેલ આર એન ન્યુઝ અંકલેશ્વર